ધંધુકામાં વીજ વિભાગ સામે ભડકો, ગ્રામજનોએ મચાવ્યો હોબાળો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 4 દિવસથી વીજળીના વારંવાર ધાંધિયાઓથી લોકજન્મ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વીજ પુરવઠા અંગે યુજીવીસીએલ દ્વારા નિષ્ફળ વ્યવસ્થાપન સામે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. રોજકા, ખરડ અને કોઠડિયા ગામના ગ્રામજનો મધ્યરાત્રિએ યુજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે વારંવાર વીજળી બંધ થતાં બાળકોના અભ્યાસમાં ખલેલ પડે છે અને બીમાર વ્યક્તિઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે લોકો કચેરીએ પહોંચ્યા ત્યારે ત્યાં કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર ન હતો, જેના પગલે લોકોના ગુસ્સાએ વધુ તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કેટલાય ગ્રામજનોએ સાથે મળીને જેડકો સબસ્ટેશન પર જઈ હોબાળો મચાવ્યો અને વીજ સમસ્યાના ઉકેલની માંગ કરી હતી. આ ઘટનાને લઈને પોલીસ તંત્રએ હાજરી આપી મામલાને શાંત કર્યો. વીજ કંપનીના દુર્વ્યવસ્થિત મેનેજમેન્ટ સામે લોકો પર તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક ઉકેલની માંગ ઉઠાવી છે. Reporter C કે બારડ.